બાપુ બાપુ પાલોદરમાં બેઠી બેઠી માતા શું બોલે છે?
ભાઈ ભાઈ. તો નમસ્કાર મિત્રો, હું અને મારો લુખેશ ભાઈબંધ અશોકને બે જણા પાટણ સદારામ કન્યા હોસ્ટેલ ભૂમિપૂજનમાં જવા હેડ્યા છીએ. મિત્રો, અમે પહોંચી ગયા ઘાય ઘા સરસ્વતી નદીએ. આ છે સરસ્વતી નદી અને પેટમાં ઉંદરડા બોલતા હતા તે અમે બે જણા બેસી ગયા નાસ્તો કરવા. ભાઈ, ચા આવી ગઈ હે, ચા આવી ગઈ સહેલા. પેલા ભરો શેઠિયાને હાલો.
હા.
હા, રામબુ છે હે?
બાપુ બાપુ પાલોદરમાં બેઠી બેઠી માતા શું બોલે છે?
ભાઈ ભાઈ.
અરે રે, રાજસ્થાનથી ભાઈ આયા પાંડવોના માણસો રથડા જોડ્યા હતા, પાંડવો રથડા જોડી પાલોદરમાં આયા હતા ભાઈ.
ઓ બાપુ.
શેખ ને
સે સે ચા ભરો હડો હવે. બંકો રેડી છે, મોજમાં રહે.
વિડીયો જોવાનો, વિડીયો તો કયો, તમે વિડીયો કયો આવે?
અને ફાઇનલી અમે પહોંચી ગયા પાર્કિંગમાં, બાઇક ઊભું રાખીને નીકળી ગયા.
ખ્યાતનામ કલાકાર વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે જ્યાં બેઠા છીએ ત્યાંથી જ તાળી પાડી અમને વધાવીએ, તાળી પાડીને વધાવીશું. આપણા સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે, એટલે આપણે એમને વધાવીશું. આપણે જે સ્થળ પર છે મિત્રો, આપણા સૌના માટે અહીંયા સદારામ સમિતિએ ભોજનની વ્યવસ્થા કરી છે. ભોજનની વ્યવસ્થામાં પણ આપણે બધા ખૂબ સહકાર આપીશું. આપણે બધા શાંતિ રાખીશું, કોઈ પણ ખુરશી ઉપર નહીં ચડે. આપણી વચ્ચે વિક્રમભાઈ પધાર્યા છે. ચાલુ રાખો. વિક્રમભાઈ પધાર્યા છે. આપણે તાળીના ગડગડાટથી વધાવીએ. ગબ્બરભાઈને આપણે ચાલ્યા અને વિક્રમભાઈ પધાર્યા છે. કલાકાર સિવાય બાકીના એમની હાજરી વધારવા ખાસ મિત્રો, વ્યવસ્થાની ટીમના મિત્રો, ઉપર સ્ટેજ પર ના આવશો. સ્ટેજનો કેપેસિટી કરતા પણ વધુ લોકો ઊભા છે અને એ મિત્રોને વિનંતી કે આપણે થોડી જગ્યા આપીએ. ભાઈ, પાછળ ઉભેલા મિત્રોને શાંતિ રાખો, પેલી બાજુ ઊભા કરો. ભાઈ દાદુજી, બધાને.
સૌને વિનંતી કે આપણે શાંતિ રાખીએ. વિક્રમભાઈ અને જિગ્નેશભાઈને પણ સાંભળવાના છે, એટલે સૌ મિત્રોને વિનંતી. ભાઈ, વિક્રમભાઈ સિવાયના બાકી કોઈ માણસ ઉપર નહીં આવે.
બોલો સદારામ બાપુની. વિક્રમભાઈ આવ્યા હોય, બાબાભાઈ ભરવાડ હાજર હોય, સરસ્વતી માતાના ભવ્ય મંદિર માટેની આજે સભા સાથે ભૂમિપૂજન કરવાનું હોય અને સરસ્વતી માતાની જય ના બોલાવીએ, પહેલા આપણે લક્ષ્મી માતાની બોલાવીએ અને પછી સરસ્વતીની. એના 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ આ સંસ્થાને મળે એ માટે કરીને હું જાહેરાત કરું છું. અહીંયા મને બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું.
આભાર. બેને આજે એમની વાણીમાં આપણને સમાજને કડક ભાષામાં ખૂબ સુંદર સંદેશ આપ્યો છે. આપણે એ સંદેશ પ્રમાણે પાલન કરીએ. એસબી હિન્દુસ્તાની ટીમ આપણી વચ્ચે પધારી રહી છે. આપણે એમને પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. અહીંયા સંત સદારામ સમિતિ વતીથી આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ એસબી હિન્દુસ્તાનીને. ભાઈ, એસબી હિન્દુસ્તાનીની ટીમના લોકો જ આપણે ઉપર આવશે, બાકીના લોકો આપણે ઉપર નહીં આવીએ. ભાઈ, હવે બંધ કરો 2 મિનિટ. હા, ખૂબ ખૂબ આભાર જ્ઞાનીબેન. આપણી વચ્ચે ઉભા રહે 2 મિનિટ. આપણી વચ્ચે ખૂબ બધા મહેમાનો છે.
આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું ને વચન આપ્યું હતું કે ભાઈ, ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છે ને આજે થઈ ગયું ને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ, આપણી દીકરીઓના સંકુલ માટે કોઈ પણ મારી જરૂરત હોય તો હું હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારીને 5 લાખ રૂપિયાની જાહેરાત કરું છું.
અને મોબાઈલ
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મેં મારું પોતાનું ટ્રસ્ટ જ્ઞાન કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક જ સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનું છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે. અમે તો આખી રાતના જાગ્યા છીએ. બોલો, કાલે દેવ દિવાળીએ પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી 3:30 ઘેર ગયો, 5 વાગે ઊંઘ્યો, 7 વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વેઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો આવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનો.
નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને પણ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોનીબેન,
પણ હવે જાગી ગયા છીએ આપણે, હવે ગવાની જરૂર નહીં. બોલો સલોની બેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે બી આવી જાઓ.
આયો
ભાઈ એસબી ગ્રુપ વૃત્ત આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આયો તેજલબેન, આ બરાબર ભાઈ, આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન,
ભાઈ.
હમણાં મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય. તમે છો જો ઠાકોરની સાથે તો બાજી જીતે લઉં એકલા હાથે હાથે. આવો ગબ્બરભાઈ, બધા અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અને અમારા બંકા, અમારા બાબાવી ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા, 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેહી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને હવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હો, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો, અને પછી મિલાઈન પીધી, મિલાઈન, અલગ અલગ નહીં પીધી મેં, બેના મિલાઈન પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હેલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવે. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ આવો, આવો ભાઈ, આ બાજુ આવો.
જિગ્નેશભાઈ આવો.
ભાઈ, જિગ્નેશભાઈને વિનંતી કરશું, આવી જાઓ બાબાજી.
હે રજવાડી છીએ અમે મૌન ફેરે રહીએ, રજવાડી છીએ અમે મૌન ફેરે રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કે રહીએ, કે રહીએ.
ભાઈ, અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર બંગાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ. આ
સરસ મજાનું આ છાત્રાલય બન્યું છે. તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારો જેટલા નામ છે એ બધા, એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એટલે એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું છે ત્યારે એ ધૂમણી એ પારણે રેલો પગલા મારા પાટણમાં જાય, એ મારી અધૂમણી. એ પાટણમાં તો એ શેને શેને લાજે મળી ગઈ અધૂણીની તોડ, એ મારી અધૂમણી. એને કડનારો કટણાની મોય, એ મારી અધૂમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાદુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળનો દોર વિક્રમભાઈ, જય હો.
ભાઈ ભાઈ
ભાઈ વગાડો કરજો જોરથી હો. ભાઈ એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે સ્ટેજ એટલે ખોટું બોલાય નહીં, બે દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબર લઈ આમેથી ફોન કર્યો હતો, ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલાવો એકવાર વિક્રમભાઈ એમને. બંકો બંકો.
હા, મારા વિફરેલા વાઘ. હા, યો લાવો હવે અમારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર?
પાઘડી બોંધ્યા બધા ડાયલોગ નીકળતો નહીં અમને, એવું છે. હા, હવે જો, હા હા, આખો અવાજ બદલાઈ જશે હવે જોજો તમે.
હાલો વાઘુબા છે ને.
હાલો, પેલા આપણે અમારા કે સદરામ બાપુને જય બોલાવાની. બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ કી જય. વાહ, હો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનો જો આયોજન કરેલો હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પહોંચ કાઢી.
હે રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ. અમારે વિક્રમ ઠાકોર છે કે ને?
આ મારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, હા મારા જીગાભાઈ,
વાહ પાટણનો બંકો,
હા મારો જીગો, હા મારો જીગો,
વાહ ભૂમતાજી, વાહ બંકો.
હાથમાં તલવાર અમે રે લઈએ, હાથમાં તલવાર અમે રે લઈએ, રજવાડી ઠાકોર અમે કે ભાઈ. આ મારો ક્ષત્રિય સમાજ, આ મારો ક્ષત્રિય સમાજ.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ. ભાઈ બોસ તાળી માઇનસ કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે, મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે, ઓખો ફાટી જાશે. વાહ બંકો હા, વાહ બંકો હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે, ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ સ્પેશિયલ છે, 2 કરોડ ને 51 લાખ રૂપિયા દાન આપ્યું છે. હા, એક જ મિનિટ, એક જ લાઈન એમને સ્પેશિયલ સોંગ ગવડાવ્યું છે બાબાભાઈ માટે, એક લાઈન થઈ જાય. એ હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે, ભરવાડ આવશે. હલી જાશે બજાર બાબા ભરવાડ આવશે,
ગરમી વધી જાશે જ્યારે વિડિયો આવશે, વિડિયો આવશે, જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો ફાટી જાશે.
બસ, આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડનો ખૂબ આભાર, બરાબર, આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને. અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છો, બરાબર, એ બધામાં તમારા ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બોલો, સપોર્ટ કરશો કે નહીં કરો? હા, વાહ.
જો જલ્દી જલ્દી, આ રાગ ને આરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આઈ તો વાહતો ભાઈ આયેલા છે. વાહતા ભાઈ આઈ જાઓ મકા, વાહતો વિલેજ બોય. હા.
Hello hello.
બોલો સદારામ બાપાની.
હા, અને એક રંગ જોમે કે જંગ જોમે, પણ જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય ને એ જગ્યાએ આખો માહોલ જમે ને.
હાચો હાચો.
ભાઈ ભાઈ.
હલો.
એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, ભલે તમે, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હાલે હારે જીવતો જાગતો વાગ જ છે લે. હા
ભાઈ, આપણે વાહતાભાઈને વિનંતી કરીશું. ભાઈ વાહતાભાઈ ક્યાં? આવો જાઓ વાહતાભાઈ, આવો જાઓ. ભાઈ ફૂમતાજીરા અને એસપી ટીમને જગ્યા આપો એવી વિનંતી. વાહતાભાઈ.
હા હા.
હલો
બંકો બંકો.
હાલો.
હલો.
આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે, ભૂખ લાગી છે, પણ તોય કાંઠા થઈને બધા ઉભા છો ને, એટલે ભગત મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. આજ તો મારા ઠાકોર સમાજનો કાર્યક્રમ છે, હા? કન્યા હોસ્ટેલનું આજ ખાતમુહૂર્ત થાય નવઘણજી, હા, પણ મનનો ધારેલો કામ થઈ જાય, પૂરું થઈ જાય, લીલો લહેર થઈ જાય. ને બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર, ખૂબ મોટો આપણને ટેકો કર્યો છે. ભગત કોક દી કોક પાણી પાવે ને તો એનો ઋણ ના પુકાય. બાબા ભરવાડનો કોઈ દી રણ ભૂલવાનો નહીં. હા.
અમે તમારા ભેગા ભેગા ને ભેગા. બાકી મજા કરો, આનંદ કરો, જલસા કરો, લીલા લહેર કરો. આ હિમાલયની ઘાટીમાંથી તમને બધાને બતાવવા એક ભંપોડી લાયો તો, પણ થોડોક મોડો થઈ ગયો તો એને ભૂખ લાગી, ભગત ઘરે મેલી જમવા માટે. હા, હાથ બાર ના મળે તેથી લેતા. હા, હાથ બાર ના આપણે ફાઇનલ મળવાનું પાછા તેથી લેતા આવીએ, બરોબર. અને નવગણજી નો ખૂબ ખૂબ આભાર, આખી આ સદારામ સેવા સમિતિનો ખૂબ ખૂબ આભાર કે સમાજ માટે આવું એક સરસ મજાનું કામ હાથમાં લીધું છે અને એને પારે પાડવાનું છે, બરોબર. એના માટે અમારી ક્યાંય જરૂર પડે તો બેઠા, બરોબર. બાકી મજા કરો, જલસા કરો અને ખિસ્સામાં ત્યાં સુધી વાપરો, બરોબર. અને નવઘણજી, આ બધાને કેવું છે કે જીવનમાં કોઈ દાડો તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, હું એ ભોગવું જ છું. હા, પણ બેઠા ચિંતા કરતા નહીં, મજા કરો, આનંદ કરો, જલસા કરો.
હા,
અને હવે હોલિકા લાડવા સોખા જીના બન્યા, બરોબર, ખાતા જાજો.
છે કે નહીં? છે છે આમ?
હલો
હા,
ભાઈ, તમે વારંવાર સોશિયલ મીડિયામાં હોભળ્યું હશે કે આપણે સુખનો સૂરજ ઉગાડવો છે. ભાઈ ઉજી ગયો છે કે નહીં? દેખાય છે?
ઉગી ગયો, ઉગી ગયો.
હે બાબા ભરવાડને, એમના પરિવારને, એમના કુટુંબને મારો બાબારી અખતમાં સદાય ખુશ રાખે. અને એક વાર આજે નવઘણજી જે પગલું પગથિયું ભર્યું છે ને, વધાવો, એકવાર વધાવો સાહેબ.
હા, વધાવો વધાવો ભાઈ, વધાવો.
હા,
7 12 7 12.
હલો ભાઈ, થોડી સ્ટેજ ઉપર જગ્યા કરજો.
અહીંયા હાજર તમામ, એક મિનિટ, અહીંયા હાજર તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમે ડાયરીમાં તારીખ લખી દેજો, 7/12/2025, ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ,
હા હા,
બીજી કોઈ વાત. જગ્યાની જાહેરાત હવે કરીશું મીડિયાની મારફત.
એડ્રેસ
હો, આ જગ્યા અનુકૂળ આવશે, આ ગમશે તમને તો આ જગ્યાએ ફાઇનલ ને લાડવાય ફાઇનલ બસ કે. અને તમામ કલાકારોની વિનંતી, તારીખ લખી દીધું, ઓલ ઓવર કલાકારો ગુજરાતના 7/12માં નોમ રાખવો હોય તો 7/12 પાટણ આવો.
અમે લખી દીધી.
હો.
તો બધા મિત્રો બે હાથ અંદર જોરથી કરીને સદારામ બાપાને જય, બધા હાથ કરી દો અંદર અને જોરથી હોકારો કરજો, કોઈ બાકી ના રહેજો, બધા હાથ અંદર કરજો. હા
હેલો હેલો
હા,
હેલો.
બોલીએ શ્રી સદારામ બાપાની જય, બોલીએ રામદેવ મહારાજની જય.
અહીંયા.
હલો.